જે જીવાત્માઓ છે એ બધા અંધશ્રદ્ધાની અંદર અટવાયેલા છે અને અંધશ્રદ્ધામાંથી અટલ શ્રદ્ધાની અંદર જો લઈ જતા હોય અને આ ભવસાગર પાર કરવા માટેનું જ્ઞાન તેમજ દ્રષ્ટાનું જ્ઞાન તેમજ પારખનું જ્ઞાન આપતા હોય તો સદગુરુ એક પદ છે કે હે શિષ્ય, તું સર્વેનો સાક્ષી અને સર્વેનો દ્રષ્ટા છો.
અરે.
અખા ભક્તે કીધું
હમ.
કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ.
દેવ.
એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાન, જળ દેખીને કરે સ્નાન. તો આ કે અખા નો આવ્યું બ્રહ્મ જ્ઞાન.
ના ના.
આ તો જગતના તમામ સચરાચર જીવાત્માઓ અને એવા અંધશ્રદ્ધાની અંદર ફસાણા છે કે પવન સડ્યો ને નળિયું ખસ્યું, નળિયું ખસ્યું ને કૂતરું ભસ્યું, આંખનું ઓસડ અખો કે ગાલે ઘસ્યું.
ગાલે બેસ્યું છે.
આંખમાં દર્દ હોય અને ગાલે આપણે દવા સોપડવી તો આંખનું દર્દ મટે.
ન મળે.
અખા ભગત કહેશે આ તો બધું પવન સડ્યો ને કે નળિયું ખસ્યું ને હેઠે પીપળું હશે અને એના ઉપર નળિયું પડ્યું અને પાળેલું કૂતરું બહવા મંડાણું, પછી બીજા બધા બહાર બહવા મંડાણું, પછી શોખવાળા કૂતરા બધા ભસવા મંડાણા, પછી હરિજન વાહમાં કૂતરા ભસવા મંડાણા. એક ભાગોળે એક કૂતરું પાડેલું એ પણ ભહવા મંડાણું. તો ઓલો જાગી ગયો કે લ્યા કૂતરા છે શું, કે આગળથી ચલી હતી હે. કે ઓલા કૂતરાને પૂછ્યું કે ઓલા કૂતરાને, ઓલા કૂતરાને પછી કીધું કે ઓલા કણેથી આવે છે. કે ઓલો કૂતરું જે પાળેલું હતું નળિયા ખસ્યું હતું અહીંયા આવ્યો કે ભાઈ કેમ ભસો છો, કે શું છે? તો ઓલો ઘર ધણી કે વાતમાં કંઈ છે નહીં,
નહીં.
પવન થોડોક વધારે સડ્યો, નળિયું ખસ્યું ને કે પડ્યું ને પીપળા ઉપર અવાજ ખૂબ થયો ને મારું કૂતરું ભોવા માંડ્યું. ઓલા એમને ખબર નથી.
હા, એ
વાત શું કરવા માંગુ છું? આખા ભગત કે છે આ
અરે.
કે પવન સડ્યો, નળિયું ખસ્યું, કૂતરું ભસ્યું, આ જગતમાં બધું આવું ચાલી રહ્યું છે. પણ Dungarpuri maharaj કહે છે કે સદગુરુ તમે તારક પદ છો અને મને પારક પદ આપો છો. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. વાત મુદ્દાની છે કે પથરાને આમાં પારખનારો બેઠો છે.
કે પથ્થરો આપણને પારખે? બહુ સાચી વાત કીધી છે, અખા ભગતની વાત છે. એમ તમામ વસ્તુ આપણને પારખતી નથી, આપણે પારખવી છે. આવું પદ છે. અને સદગુરુ સિવાય આ ભવસાગરની અંદર માણસના જીવાત્માને કોઈ તારી શકે નહીં. માણસના જીવાત્માને, બાકી બીજાને શું ઉપદેશ આપવો? બરાબર. જટ કહાં જાને ભટકો ભેદ કુંભાર કહાં જાને ભીલ જગા કો, મુઢ કે બાત મેં ભીલ કહાં જાને પાય લગા કો, પ્રીત કે રીત અતીત કહાં જાને ભેંસ કહાં જાને ખેત સગા કો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, ગધા કહાં જાને નીર ગંગા કો. બરાબર. એમને શું ખબર પડે? એક જણો લઈ ગયો, કુંભાર હતા તે માટી ભરવા ગધાડો રાખે ને, કે ગંગા નદીએ કે લાઈને આ બિચારા ગધાડાને સ્નાન કરાવવું. નવરાયો ને બહાર ઊભો રાખ્યો કે ઊભો રહીજે બહાર, હું થોડોક હાલ લુગડા બુગડા લીસોતો આવું. પડખે શમશાન ભૂમિ, કે આને ખબર નહીં તો ધોવા મર્યો લુગડા તો ઓલો શમશાનની રખ્યામાં જઈને આળોટ્યો. આમ જોયું, મારો બેટો આ કરતા કે એમની સારો હતો. બરાબર. આ તો કે ઉલટો વધારે બગડ્યો. આપણે કોઈના માથે લેવાનું નથી, પણ કહેવાનું. બરાબર. આપણા ગંગ સાહેબ અકબરને જ્ઞાન આપે છે. આ અકબર બાદશાહ ભેગા 9 રત્નો હતા આપણા હિન્દુના, એમાં કવિ ગંગ જે હતા એ નવમા રતન હતા. અને અકબરને કહેશે આવું. બરાબર. બહુ સરસ કવિ ગંગે કીધું છે. એક સપાની અંદર તો મારે 3 કલાકનું જ્ઞાન આવ્યું હતું પાડા તીર્થ ગામમાં. એક જ છપ્પો કવિ ગંગનો. એમાં કેવું કીધું છે, બહુ સરસ એમને વાત કરી છે કે ગંગ તરંગ પ્રવાહ ચલે તો કે કુંભ કો નીર પિયો ન પિયો. ગંગ તરંગ પ્રવાહ ચલે આ કુંભ કો નીર પિયો ન પિયો, હૃદય બસે રઘુનાથ તબે તક ઓર કો નામ લિયો ન લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર મૂર્ખ મિત્ર કિયો ન કિયો. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો. આખા ગંગા નદીના તરંગો હાલ્યા આવતા અને પછી શું અહીંયા કુંભનું પાણી પીવું? હે, એમાં પી જ લેવાય ને, નાવું હોય નહીં લેવાય, એટલો ધોધ આવતો હોય. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કે કુંભ કો નીર પિયો ન પિયો, અરે હૃદય બસે રઘુનાથ તબ ઓર કો નામ લિયો ન લિયો. અરે તમારામાં જ રામ બિરાજે છે, કૃષ્ણ બિરાજે છે, સદગુરુ બિરાજે છે, અખંડ નામ બિરાજે છે. શું પછી બીજું લેવું?
આ તો ટેવ પડી જશે જુગો જુગની. એક મૂર્ખને એવી ટેવ ને પથ્થર એટલા પૂજે દેવ. જળ દેખી કરે સ્નાન ને તુલસી દેખી તોડે પાણી. એમ કે આવું બધું આપણે સાંભળ્યું છે ને, એટલે આવી રીતે કરવી ને તો આપણને બ્રહ્મ જ્ઞાન થાય. કથા સુણી સુણી ફૂટ્યા કાન તોય અખા કે તને નો આવ્યું બ્રહ્મ જ્ઞાન. કેટલી કથાઓ સાંભળી પણ બ્રહ્મ જ્ઞાન થયું નહીં. આ જ્ઞાન તો સદગુરુ તારક પદ એટલા માટે છે, Dungarpuri કહે છે કે 4 વેદનો, 18 પુરાણનો, 100 શાસ્ત્રનો અને 52 ઉપનિષદોનો જે સાર છે એ ગુરુગમ છે. હરિ એ વેદમાં નહોતા, હરિની જાણ તો ગુરુ મુખમાંથી થઈ. આવું કહે છે માર્કંડ ઋષિ. હરિ 4 વેદમાં નહોતા તો હરિ ક્યાં હતા? કે ગુરુમુખમાં. ગુરુમુખમાંથી હરિની ઓળખાણ થઈ આપણને. એટલે સવારામાં એમ કીધું કે પુરાણ શાસ્ત્રો કરે નામ તણા વખાણ, સદગુરુ ચરણને સેવતા પડે નામની જાણ. એટલે Dungarpuri મહારાજ કહે છે કે તમે તારવાવાળા છો, મને આ પદ આપ્યું છે, પણ મહારાજ આ જગતની અંદર આવું છે બધું, એમાં તમારી કૃપા જોઈ છે, નહીતર ઊંડા ઊંડા જળ છે, એનો તાગ નથી, આમાં મારી બેડી કેમ કરીને તરશે? એટલે સંસારની વાત કરી છે. આ સંસાર અતાગ છે. આ સંસાર રૂપી દરિયો કેટલો છે, બરાબર? કુટુંબ પરિવાર ને દીકરા દીકરીઓ હગાવાલા પાર જ નહીં કે જ્યાં જ્ઞાનની વાત ન હોય, ખાલી માયાની વાતોની અંદર તાગ આવે એવો છે નહીં. એટલે કીધું કે ઊંડા રે સાયર ને હંસલા જળ ઘણા. ગુરુ મારા, તો આ બેડી મારી કેમ કરી ઉતરે ભવપાર? આ મને મળે એવું શરીર છે, આ ભવપાર કેવી રીતે ઉતરશે? આજ મારી રાંકુની અરજી સાંભળો એમ કહી દીધું છે. હું તો તમારી આગળ રાખ છું કે આ ઊંચા ઊંચા ડુંગરા છે ને કાંટાળી બધી વાડ્યું છે, પગ કેમ મૂકવો? વાત સાચી છે. આમ જોવો ત્યાં હાલે એવી જગ્યા નથી. ઓલા આગ્રામભાઈ રબારી મને એકદમ સુરેન્દ્રનગર મૂકવા આવતા દૂધીથી, એ આમ જામ અહીંયા નજર કરે ને મને કે આમ જોવો ને કે ધનડામાં જેવી રીતે એમ કે ધાનમાં જેવી રીતે ધનડા ઉભરાય ને એમ કે માણા ઉભરાણું.
પણ કે મને એટલી ગમ પડે છે કે આપણે જે શરણ સ્વીકાર્યું છે એ આપણે ધાનના ધનડા નથી, આપણે તો માણસ છીએ. અને બાકી તો ધનડા ઘોડે માણસો ધાનમાં ધનડા પડ્યા હોય ને તડકે ઘડીક મૂકે એટલે સાફ.
સાત.
આ જન્માન કાલ જ્યા કઈ ન કરી હકાણું. હે ગુરુ મહારાજ, નુગરા માણાનો કે કોઈ દી મને નડલો ન થવો, હે, કારણ કે એ તો નરકે લઈ જાય. સોબત થકી સુખ ઉપજે, સોબત થકી સુખ થાય, એવાની સોબત કરો જેથી જન્મ મરણ મટી જાય. નુગરાનો સંગ કરે તો આપણને નરકે લઈ જાય, સુગરાનો સંગ કરવી તો આપણને સ્વર્ગમાં લઈ જાય. ઓલા કેળે કે કાંટાનો સંગ કર્યો લે કે પછી કાંટો કેળને ખાઈ જાય.
હા. હા.
નુગરો માણસ ક્યાં લઈ જાય ગુરુ? આવું ગુરુના પ્રતાપે Dungarpuri મહારાજ કહે છે કે ખરેખર અમને સંત ચરણોની અંદર વાસ આપજો એમ કહે છે.
શું ચાલે?
ગમે તે સંતો વાણીની અંદર એવું બોલ્યા છે કે સંતોના ચરણોની અંદર અમને વાસ આપજો,
બસ.
કારણ કે આપણે અદ્વૈત અરજી કરવાની છે. ત્રણ વખતની આપણી નમન છે કે કઈ નથી, કઈ નથી, હું કઈ નથી. આમ તો જ્ઞાન મળ્યું છે, આપણે જે સી સી એ તો બરાબર છે. દાસનો દાસ કહે પુકારી સુનો અદ્વૈત રહે.
અદ્વૈત.
જબરદસ્ત એવા બહુ ભજન ગાયા છે. જો એના.